નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. ધ્રાંગધ્રા માલવણ હાઇવે પર ફોરવીલ ગાડી ચાલકે સાયકલ ચાલક વૃદ્ધને અડફેટે લેતા તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. સુરેન્દ્રનગર જિલ્લાનો ધ્રાંગધ્રા તાલુકો એ જિલ્લાનું મહત્વનું સેન્ટર ગણાય છે. કચ્છથી અમદાવાદ મેઇન રોડ વચ્ચે ધ્રાંગધ્રા નજીક આવતું હોવાથી છાશવારે અકસ્માતોની ઘટનાઓ બનતી રહે છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા માલવણ હાઇવે પર હરિપર બસ સ્ટેન્ડ પાસે ફોરવીલ ગાડીના ચાલકે સાયકલ લઈને આવતા જાદવજીભાઈ ભગવાનભાઈ પટેલ નામના પાંસઠ વર્ષીય વૃદ્ધને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. સાયકલ ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જેમાં પોલીસને જાણ થતાં તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહનો કબજો મેળવી ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા વધુ તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા.